છે. સાબરકાંઠા બેઠક પર ભાજપ ઉમેદવાર મામલે આક્રોશ જોવા મળ્યો. મેઘરજ ખાતે કાર્યકરોએ બેનર સાથે વિરોધ નોંધાવ્યો છે. ભીખાજી ઠાકોરની ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં તેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. બેનરમાં ભાજપ તારા વળતા પાણી એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. લોકોએ ઉમેદવાર બદલાશે તો ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી છે. મહત્વનું છે કે સાબરકાંઠા બેઠકના ભાજપના ઉમેદવાર ભીખાજી ઠાકોરે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને બેઠક પરથી લડવાની અનિચ્છા દર્શાવી હતી, જેના પછી આ મામલે રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો હતો. તો Arvalli ભાજપમાં સંતોષ ખુલીને સામે આવ્યો છે. સાબરકાંઠા બેઠક પર ભાજપના ઉમેદવાર મામલે આક્રોશ જોવા મળી રહ્યો છે. જો ભીખાજી ઠાકોરને ચૂંટણી નહીં લડાવવામાં આવે તો પછી ચૂંટણીનો બહિષ્કાર કરશું તેવું તમામ લોકોએ કહ્યું છે. તો મેઘરજ ખાતે કાર્યકરોએ બેનર સાથે સૂત્રોચ્ચાર કર્યા, વિરોધ નોંધાવ્યો છે. ભાજપ તારા વળતા પાણી જેવો ઉલ્લેખ કરી સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. બેનરમાં ભાજપ તારા વળતા પાણી લખીને સૂત્રોચ્ચાર કરી લોકો ખૂબ જ વિરોધ કરી રહ્યા છે. જો કે ગઈકાલે જે મોટી ખબર સામે આવી હતી, ભીખાજી ઠાકોરે એક પોસ્ટ કરી હતી અને કહ્યું હતું કે હું ચૂંટણી નહીં લડું, અને હવે તમામ લોકો વિરોધ કરી રહ્યા છે. તમારી સાથે જે ઉમેદવાર હતા, જેઓએ પોસ્ટ કરી હતી અને ગઈકાલે ખૂબ બધો વિરોધ થયો હતો અને ઘણા બધા સવાલો પણ હતા, ભીખાજી ઠાકોર ખુદ અમારી સાથે જોડાયા છે ફોનલાઈન પર. ભીખાજી, ખૂબ સ્વાગત આપનું Zee 24 કલાકમાં. સૌથી પહેલા તો તમે ઉમેદવારી નોંધાવી, ટિકિટ આપને મળી હતી, જાહેરાત પણ કરવામાં આવી હતી, ત્યારબાદ આપે પોસ્ટ કરી હતી. એવું તો શું થયું હતું કે તમારે પોસ્ટ એવી કરવી પડી કે હવે હું ચૂંટણી નહીં લડું?
જી ધારાબેન, હું ચોક્કસ કહીશ આપને કે ઉમેદવારી નોંધાવાને એટલે કે બાયોડેટા આપ્યો હતો અને મારા પરફોર્મન્સના આધારે મારી પસંદગી થઈ હતી અને હું ચૂંટણી લડવા માટે સક્ષમ પણ હતો, પરંતુ હું પાર્ટીનો કાર્યકર્તા છું. વર્ષો જૂનો કાર્યકર્તા હોવાને નાતે પાર્ટી જે નિર્ણય હોય એ મારે માથે ચડાવવાનો હોય છે અને એના આધાર પર હું અત્યારે કંઈ નિર્ણય કરી શકતો નથી. પાર્ટી મને જે સૂચના આપશે એ મુજબ હું આગળ વધીશ.
એટલે ભીખાજી, હવે તમારા સમર્થકો કહી રહ્યા છે કે જો તમને ટિકિટ આપવામાં નહીં આવે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું, અમે મતદાન પણ નહીં કરીએ.
ચોક્કસ મતદારોને વર્ષો પછી Arvalli જિલ્લો અને ઇતિહાસમાં પહેલી વખત જ્યારે આવું મોટી જવાબદારી માટે ટિકિટ મળી હોય એટલે કાર્યકર્તામાં ઉત્સાહ પણ હોય, પરંતુ અચાનક જ્યારે આવું થતું હોય કે ત્યારે કાર્યકર્તાઓને મેં કહ્યું છે કે ભાઈ જાહેરમાં કોઈ પણ પ્રકારનો રોષ કે કશું કોઈ કરશો નહીં, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, સાથે રહેશું. પરંતુ એમનો અંગત મંતવ્ય હોઈ શકે, સમર્થકોને આપણે રોકી શકતા નથી અને એના આધાર પર કદાચ ચોક કહ્યું હશે, પણ હું પાર્ટીનો કાર્યકર્તા છું અને પાર્ટી સાથે છું.
જી ભીખાજી, જે સમર્થકો છે, કાર્યકર્તાઓ છે, જે વિરોધ કરી રહ્યા છે, સૂત્રોચ્ચાર સાથે બેનર લઈને રસ્તા પર ઉતરી આવ્યા છે, તેમને તમે શું કહેશો? હવે તેમનું તો એવું જ કહેવું છે કે જો તમને ટિકિટ નહીં આપવામાં આવે ફરી એકવાર તો તેઓ ચૂંટણીનો બહિષ્કાર કરશે.
જી, હું એમની સાથે પણ નથી, હું મારા ઘરે જ બેઠો છું. કેટલાક મિત્ર સમર્થકો મને ઘરે મળવા માટે આવે છે, પરંતુ સમગ્ર જિલ્લામાં કાર્યકર્તામાં પોતાના વર્ષો પછી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તાને ટિકિટ મળી હતી અને એના રૂપે કાર્યકર્તાઓનામાં એમાં પછી કોઈ પણ સમાજનો હોય પણ બધાને ખૂબ ઉત્સાહ હતો અને એમને દિવાળીની જેમ આની ઉજવણી કરી હતી. બે બે દિવસ સુધી ફટાકડા ફોડ્યા હતા અને જ્યારે પાર્ટીનો આવો નિર્ણય થાય ત્યારે ચોક્કસ કાર્યકર્તાઓનો રોષ હોય છે અને કાર્યકર્તાઓને હું કહી શકતો નથી અત્યારે, પરંતુ બને એટલે સમજાય નહીં કે આપણે એમાં આગળ નહીં વધીએ, પરંતુ કાર્યકર્તાઓ સ્વયંભૂ રીતે એમનો પોતાનો આક્રોશ છે.
એટલે તમે તમારા કાર્યકર્તાઓ, સમર્થકોને સમજાવશો ખરા કે હવે જે પણ કોઈ ઉમેદવાર ઉતરશે અહીં મેદાનમાં તેમની સાથે તેમનો સાથ આપી આગળ વધીશું, ચૂંટણી જીતવાનો પ્રયાસ કરીશું?
હા, ચોક્કસ, એમાં હું કહીશ કે પાર્ટીની સાથે રહેવા પડશે આપણે.
અને જો સમર્થકો એવું કહેશે અને આ માંગ પર અડગ રહેશે કે જો તમે ચૂંટણી નહીં લડો તો અમે બહિષ્કાર કરીશું, તો તમે ફરી એકવાર ચૂંટણી લડવા માટે ઈચ્છા વ્યક્ત કરશો?
એ પાર્ટીનો નિર્ણય છે, એમાં હું કશું ના કહી શકું બેન.
ભીખાજી, બિલકુલથી આભાર આપનો, Zee 24 Kalak સાથે વાતચીત કરવા બદલ આભાર આપનો.
પાર્ટી જે નિર્ણય કરે મને માન્ય રહેશે.
તો ભીખાજી ઠાકોરની ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં, આ શબ્દો છે ત્યાંના સમર્થકોના. કાર્યકર્તાઓ કહી રહ્યા છે કે જો ભીખાજીને હવે ફરી એકવાર ચૂંટણી લડવા માટે નહીં મનાવવામાં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. જો કે ભીખાજી દ્વારા કહેવામાં આવ્યું છે, અત્યારે અમારી સાથે વાતચીત કરવામાં આવી કે હું તેમને સમજાવીશ અને જે કોઈ પણ ઉમેદવાર અહીંથી મેદાને ઉતરશે તેમને જીતાડવા માટે પૂરો પ્રયાસ કરીશું.